આજે તારીખ 4 ચાર બે હજાર ચોવીસ ગુરુવાર જામનગર જુનાગઢ અને અમરેલીના જુનાગઢ થી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્તાવન રૂપિયા હતો ચણાની વાત કરીએ તો અગિયારસો થી બારસો ત્રેવીસ રૂપિયા એક હજાર ઓગણસી સત્તરસો આજે સોયાબીન આઠસો પચાસ થી નવસો પાંચ ધાણા અગિયારસો થી ચૌદસો અઠાણું તલ બે હજાર થી પચીસો સોળ રૂપિયા દાડી મગફળી અગિયારસો થી બારસો અઠ્યાસી

જામનગર માં 950 થી એકવીસો પચીસ રૂપિયા પિસ્તાલીસો પાંચ રૂપિયા વાત કરીએ અમરેલી ની ઘઉં આજે ચારસો પચાસ થી છસો રૂપિયા સોયાબીન સાતસો ચાલીસ થી આઠસો ઓગણા હિરંડો એક હજારથી એક હજાર ચણા નવસો થી બારસો એકવીસ ધાણી આજે બારસો પાંત્રીસ થી બે હજાર કલ અઢારસો થી સત્યાવીસો અઢાર રૂપિયા ઝીણી મગફળી એક હજાર થી બારસો સાત જાડી મગફળી એક હજાર થી બારસો છ રૂપિયા કપાસ નવસો થી પંદરસો ચોવીસ

અડદ આઠસો એકાવન થી ઓગણીસો લસણ નવસો એકાણું થી છત્રીસો એક્યાસી ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની આજે તો બારસો એક થી એકવીસો એક ફાયડો નવસો થી એક હજાર એકવીસ મરચા છસો થી ત્રેવીસો એક ચોડી પંદરસો એક ગોંડલ નવસો જાડી મગફળી આઠસો એકસઠ થી તેરસો છાસઠ પાસ અગિયારસો એકાવન થી પંદરસો એક ધાણા અગિયારસો એક થી અઢારસો છોતેર ખાણી બારસો એક થી બાવીસો એક જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો બત્રીસો એક રૂપિયાથી ચુમ્માલીસો એકાવન રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને એ સો ટકા સાચા બજાર ભાવ વિડીયોને લાઇક કરી દેજો ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વોટ્સઅપ ફેસબુક કોઈપણ જગ્યાએ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો વિડીયોમાં માં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર